શ્રી ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોર સંઘ દ્વારા મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ના વર્ષની સહાય ચૂકવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે સુરત કલેકટર પહોંચેલા શ્રી ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોર સંઘ દ્વારા પત્ર આપી રજૂઆત કરી હતી કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ગૌમાતા પોષણ યોજના માટે સહાય સુરત જિલ્લાની ઘણી સંસ્થાઓને અત્યાર સુધી સહાય ચૂકવાઈ નથી તે સહાય ન ચૂકવાય હોય જેની તપાસ કરતા એવી જાણ થઈ છે કે સંસ્થાઓની જમીન માલિકીના મહેસૂલી વાંધા છે કે એટલે સુરત જિલ્લાની ઘણી સંસ્થાઓની જમીન માલિકી અંગેના કારણોસર વર્ષ બે હજાર ત્રેવીસની ચોવીસની ગૌમાતા પણ પોષણ યોજવા માટે સહાય મળી નથી તે વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરાઈ છે મારું નામ જય પટેલ છે આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે ગયા વર્ષે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાના હેઠળ મુખ્યમંત્રી સાહેબે પાંચસો કરોડની ગ્રાન્ટ રિલીઝ કરેલી એ ગ્રાન્ટમાં એ સમયે એવો એવો કાયદો હતો માલિકીની જમીનના એવા બધા કંડિશનો હતી ત્યારબાદ બધા ગૌસેવકોની અને પાંજરાપોરના ટ્રસ્ટીઓની બધા એની રજૂઆત

અને માંગ અમારી આ ખોટી નથી કારણ કે આ હિન્દુત્વવાદી સરકાર છે ગૌમાતાની વાત કરીને સરકાર બનેલી છે ગૌમાતાને ગૌમાતાને ગૌમાતા કપથી બચાવશું ગૌ માતાની સેવા થશે બરોબર છે અને ઘણી બધી ગૌમાતાની ગૌમાતા માટે સારા સારી યોજનાઓ આવશે એ વાત કરીને આ સરકાર બનેલી છે તો સરકાર પાસે ગૌમાતા માટે આશા ન રાખે તો બીજા કોની પાસે રાખે અને જો અમારી આ માંગ પૂરી નહીં થાય તો ગયા વર્ષે બનાસકાંઠા કચ્છ જિલ્લામાં બધી ગૌશાળા ગાયો છોડીને કલેક્ટર કચેરીનો ઘેરાવો કરેલો એવી રીતે સુરત જિલ્લો તમામ ગાયો કમસે કમ બધી ગૌશાળાઓ થઈને વીસ થી ત્રીસ હજાર ગાયો છે એ વીસ થી ત્રીસ હજાર ગાયોને છુટ્ટી મૂકીને બધી કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને મોટી સંખ્યામાં ગૌશાળાઓને ગૌમાતા પોષણ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોસ ની સહાય તાત્કાલિક ચૂકવામાં આવે અને સહિતની માંગણી શ્રી ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપુર સંઘ દ્વારા રજૂઆત કરાય છે અઝી સાથે હર્ષસેતા